નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અખિયાણા ખેરવા રોડ ઉપર આવેલ આલાપીર ચાર રસ્તા પાસેથી બિનકાયદેસર બંદૂક સાથે એક આરોપીને એસઓજી સુરેન્દ્રનગર અ, દ્વારા દબોચી લેવામાં આવ્યો. પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી મળતા એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા અખિયાણા ગામના આરોપીને ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાત રાજ્યમાં બિનકાયદેસર હથિયાર રાખવા અને અન્ય રાજ્યમાંથી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી લાયસન્સ લઈ હથિયાર રાખી વટ પાડનાર અનેક આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી લઈ લોકઅપ હવાલે કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના ધ્યાનમાં આવ્યું છે કે હજી પણ અનેક લોકો પોતાની પાસે ખાનગી રાહે એ, હથિયાર રાખી ફરી રહ્યા છે. આથી તેમના દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર હથિયાર રાખતા લોકોની બાતમી મેળવી ઝડપી લેવા સૂચના આપવામાં અ, આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા S O G police staff P I B N Singrakhiya દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ P S I R J Gohil, A S I Aniruddhsinh Zala, Arvindsinh Zala, Sahilbhai Selat, Nitinbhai Gohil સહિતનો સ્ટાફ પાટડી તાલુકામાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. ત્યારે અરવિંદસિંહ ઝાલાને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ખેરવા અખિયાણા રોડ ઉપર આવેલ આલાપીર ચાર રસ્તા પાસે અખિયાણા ગામનો જતમલેક આસિફ ખાન હયાત ખાન દેશી હાથ બનાવટની સિંગલ બેરલ મઝરલોડ બંદૂક લઈને ઊભો છે. આથી તુરંત બાતમીવાળા સ્થળે પહોંચી આરોપીને બિનકાયદેસર બંદૂક સાથે ઝડપી પાડી આર્મ્સ એક્ટ મુજબ બજાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવતા ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.